Audio Jungle.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર જે આપણે આગળ સમજ્યા હતા એ મુજબ ધંધા વ્યવસાયની આવકમાંથી કયા ખર્ચ બાદ મળી શકે, બરાબર, એના વિશે સમજૂતી મેળવવાની છે. તો ખાસ મહત્ત્વની વિગતો નોટ ડાઉન કરતી જવી અને સમજતી જવી. એટલે તમે બિઝનેસ કરો છો તો આવક થાય છે. હવે આવક થાય ને વિદ્યાર્થી મિત્રો, એમાંથી તમે શું હારે હારે ખર્ચાઓ પણ અમુક કરતા હો છો, તો એ ખર્ચાઓ છે એ તમને તમારી આવક છે એમાંથી બાદ મળતા હોય છે. તો એવા કયા ખર્ચાઓ કે જે તમને તમારી આવકમાંથી બાદ મળતા હોય છે નિયમ મુજબ, તો એ ખર્ચાઓ વિશે આપણે સમજૂતી મેળવીએ કે જે તમને આવકમાંથી શું મળશે, બાદ મળશે, બરાબર. તો પહેલું, મકાનનું ભાડું, મરામત કરાવો મકાનને, વીમો લીધો હોય, કરવેરો ભરતા હો તમે ટેક્સ મકાનને લગતો, તો એ તમને ધંધા વ્યવસાયની આવક જે છે એમાંથી શું મળશે, બાદ મળશે, બરાબર. જે વર્ષ દરમિયાન આવક થઈ એમાંથી આ શું મળશે તમને, માઇનસ થશે. પ્લાન્ટ હોય, યંત્ર હોય, ફર્નિચર હોય, એનું મરામત કરાવો કે વીમો ઉતરાવો. પછી મિલકતો છે એના ઉપર ઘસારો લાગે, બરાબર, તો એ ઘસારો છે એ પણ અહીંયા ખર્ચ સ્વરૂપે તમને બાદ મળશે, બરાબર. તો એની પછી જે ખર્ચાઓ છે બીજા જોઈએ કે અમુક ખાસ કપાતો અહીંયા બાદ મળતી હોય છે, તો એ કઈ કઈ છે એ જોઈએ. ચા, કોફી, રબર ઉદ્યોગના વિકાસ ખાતામાં અમુક થાપણો તમે મૂકી, તો વન ટાઈપ ઓફ તમારા પૈસા જાય છે, તો એવી થાપણો મૂકેલી હોય તો એ તમને ધંધા વ્યવસાયની આવકમાંથી બાદ મળતી હોય છે. પેટ્રોલિયમ, કુદરતી ગેસ વગેરે માટેના જે સાઇટ છે એનું રિસ્ટોરેશન ફંડમાં તમે અમુક થાપણો મૂકો છો. પછી વૈજ્ઞાનિક સંશોધન અંગેના મૂડી ખર્ચ સહિતનો તમામ ખર્ચ તમે વૈજ્ઞાનિક સંશોધન પાછળ ખર્ચ કરો છો, તો એ માન્ય સંસ્થાએ આપેલ રકમના 125% સુધી તમને બાદ મળી શકે છે. પેટન્ટ કે કોપીરાઇટ મેળવવાનો તમે કંઈ ખર્ચ કર્યો છે ધંધામાંથી, પછી ટેલિકોમ્યુનિકેશન લાયસન્સ મેળવવા માટે ખર્ચ કર્યો છે એ પણ માઇનસ મળશે. પછી ત્યારબાદ લોકોનું જે સામાજિક અને આર્થિક ઉત્થાન થાય એના માટે તમે કંઈ પ્રોજેક્ટનો ખર્ચ કરો છો ધંધામાંથી, તો એ પણ તમને અહીંયા આવકમાંથી બાદ મળતું હોય છે. ગ્રામ્ય વિકાસના કાર્યક્રમ માટે તમે પૈસા ખર્ચો છો, એટલે કે સંસ્થાને કંઈ ચૂકવણી કરો છો, પ્રાથમિક ખર્ચની જે રકમ છે, બરાબર, એ રકમ તમને ખર્ચની બાદ મળે છે, પણ એની માટે શું અહીંયા છે તો કે 5 વાર્ષિક રકમમાં તમને એ બાદ મળશે, બરાબર. જે રકમ હોય એને 5 ભાગમાં પાડી દેવાનું, દર વર્ષે એક એક ભાગ સ્વરૂપે તમને બાદ મળતું હોય. પછી સંયોજન વિલીનીકરણનો જે ખર્ચની રકમ છે એ પણ વાર્ષિક 5 હપ્તામાં માંડી વાળવામાં આવે છે, ખર્ચ સ્વરૂપે તમને બાદ મળતી હોય છે. કર્મચારીની સ્વૈચ્છિક નિવૃત્તિ કોઈ એક યોજના હેઠળ જેને રકમ ચૂકવવામાં આવી હોય, બરાબર, તમે ધંધો કરો છો અને એના તમારા કર્મચારીને તમે સ્વૈચ્છિક નિવૃત્તિ હેઠળ કાંઈ પૈસા ચૂકવો છો યોજના હેઠળ, તો એ રકમના જે ખર્ચ સ્વરૂપે તમારા ગણાશે અને 5 વર્ષના સરખા વાર્ષિક હપ્તામાં તમને બાદ મળશે. ત્યારબાદ કેટલાક ખનિજ ખોલી જે કાઢવાના ખર્ચા હોય છે, ખનિજ જે હોય છે એને તમે નીકાળો છો તો એની પાછળ જે ખર્ચ થાય છે તો એ રકમ તમને 10 વાર્ષિક હપ્તામાં માંડવાળ સ્વરૂપે બાદ મળતી હોય છે. તો આ જે ખાસ કપાતો હતી એ બાદ મળતી હોય છે તમારે ધંધા વ્યવસાયની આવકમાંથી. ત્યારબાદ અન્ય ખાસ પ્રકારની અમુક કપાતો હોય છે જે આપણે જોઈ લઈએ એના લિસ્ટ આપણે, બરાબર. તો એમાં માલ સ્ટોકના વીમાનું પ્રીમિયમ હોય, પછી દૂધ ઉત્પાદક સહકારની જે ફેડરલ સોસાયટી છે એના સભ્ય તમે છો, બરાબર, તો એને માટે તમારે પશુઓ માટે વીમા પ્રીમિયમ ચૂકવવું પડતું હોય છે, તો એ વીમા પ્રીમિયમ જે છે એની રકમ તમને બાદ મળે. પછી કર્મચારીના સ્વાસ્થ્ય વીમા માટે માલિકે ચેક દ્વારા અમુક વીમા પ્રીમિયમ ચૂકવ્યું હોય, બરાબર, તો એ બાદ મળતું હોય છે. પછી ઉછીની મૂડીનું વ્યાજ તમે ચૂકવતા હોય, એટલે ઉછીની મૂડી લીધી બીજા પાસેથી અને એના ઉપર વ્યાજ ચૂકવો છો તે આવકમાંથી બાદ મળે છે. પછી માલિકે કર્મચારીના માન્ય પ્રોવિડન્ટ ફંડમાં જો ફાળો ચૂકવતો હોય, બરાબર, અને એની જેવું ગ્રેજ્યુઇટી ફંડમાં પણ જો માલિક ફાળો ચૂકવતો હોય કર્મચારી માટે તો એ ખર્ચ તમને બાદ મળે છે. પછી માલિક છે એ કર્મચારી પાસેથી મળેલ અને માલિકને સમયસર ભરી આપેલ જે પ્રોવિડન્ટ છે ફંડ, અન્ય ફંડ છે એ કર્મચારીના ફાળાની રકમ માટે જો ચૂકવતો હોય તો એ પણ બાદ મળે છે. ધંધા વ્યવસાયના ઉદ્યોગમાં લેવાતા પશુઓના મૃત્યુના કારણે નકામા થઈ જવાના કારણે થયેલ ખર્ચ કે નુકસાન જે છે, બરાબર, એ પણ તમને અહીંયા બાદ મળે છે. ધંધાની ઘાલખાદ પડી છે કોઈ તો એ પણ ખર્ચ સ્વરૂપે બાદ મળે છે. આ શીર્ષક હેઠળ બેંક કરદાતાઓ માટે ઘાલખાદ અનામતની જે રકમ રાખવામાં આવતી હોય છે એ બાદ મળતી હોય છે. વિદેશી બેંક કરદાતાઓ માટે ધંધામાંથી ઘાલખાદ અનામતની રકમ રાખવામાં આવે છે તો એ પણ બાદ મળે છે. એવી જ રીતના સ્ટેટ ફિનાન્શિયલ કોર્પોરેશન છે એવી નાણાકીય સંસ્થાઓ માટે ઘાલખાદ અનામતની રકમ જો કંપની રાખતી હોય ધંધામાંથી, બરાબર, તો એ પણ તમને બાદ મળતી હોય છે. અને હાઉસિંગ ફાઇનાન્સ કંપની કે કોર્પોરેશન માટે ખાસ પ્રકારના અનામતની રકમ રાખવામાં આવતી હોય, બરાબર, તો એ પણ બાદ મળતી હોય છે. તો કંપનીએ કર્મચારીઓ માટે કેટલીક ફેમિલી પ્લાનિંગનો ખર્ચ કરતી હોય છે તો એ પણ એની જે વર્ષની આવક છે એમાંથી બાદ મળતી હોય છે. ત્યારબાદ પબ્લિક ફાઇનાન્શિયલ કંપનીઓ છે, બરાબર, એના ફંડ રાઇઝ કરતી હોય, એની અંદર ફાળો આપતી હોય તો એ બાદ મળતી હોય છે. ત્યારબાદ બેન્કિંગ કેશ ટ્રાન્ઝેક્શન ટેક્સ ભરતી હોય છે, બરાબર, કંપની અથવા તો જે બિઝનેસ કરતા હોય, ધંધો કરતા હોય એના માલિકો, તો એ પણ બાદ મળે છે. અને ઝીરો કૂપન બોન્ડ્સ ઉપરનો વટાવ, આ યાદ રાખજો, એ પણ તમને ધંધા વ્યવસાયના નફામાંથી, આવકમાંથી બાદ મળતો હોય છે. હવે એવી કેટલીક કલમ નંબર 37 હેઠળની એવી સામાન્ય કપાતો છે અહીંયા કે જે તમને બાદ મળતી હોય છે ખર્ચ સ્વરૂપે, બરાબર. તો એવી કઈ છે કે કલમ નંબર 30થી 36ની ખર્ચ સ્વરૂપનો ન હોય, બરાબર, એ પણ અહીંયા બાદ મળે છે. મૂડી પ્રકારનો ખર્ચ ન હોય, એટલે કે કયો ખર્ચ બાદ મળે અહીંયા? મહેસૂલી ખર્ચ, બરાબર.
મૂડી પ્રકારનો ન હોય એવો જ ખર્ચ અહીંયા બાદ મળે છે. ત્યારબાદ અંગત ખર્ચ ન હોય ધંધાનો એ અહીંયા બાદ મળે છે. માત્ર ધંધા વ્યવસાય માટે જ કોઈ ખર્ચ કરેલો હોવો પડે, એ જ ખર્ચ તમને આવકમાંથી, ધંધા વ્યવસાયની આવકમાંથી બાદ મળી શકે છે. તો આ ખાસ યાદ રાખવાનું છે, સૌથી મહત્ત્વની વિગત હતી દાખલા માટે, બરાબર. તો આ જે જોયું આપણે લિસ્ટ એ હતું ધંધા વ્યવસાયની અંદર ખર્ચ સ્વરૂપે બાદ મળતું હોય છે, પણ એની અંદર સીબીડીટી છે જે છે એના પરિપત્ર અનુસાર અમુક ખર્ચાઓની યાદી આપવામાં આવી છે કે જે તમારી આવકમાંથી શું મળે છે, બાદ મળતી હોય છે. તો એવા કયા કયા ખર્ચ છે? તો કે દિવાળી અને મુહૂર્ત વખતે તમે કર્મચારીને કોઈને ભેટ આપો, સોગાદ આપો, તો એ ખર્ચો કહેવાય, તો એ આવકમાંથી બાદ થાય. ટેલિફોનની તત્કાલ ટેલિફોન ડિપોઝિટ તમે ભરી હોય, ટેલિફોનની ઓવાઈટી યોજના હેઠળની ડિપોઝિટ ભરી હોય, નફા નુકસાનની પોલિસીનું પ્રીમિયમ ભરતા હો, વેપારી એસોસિએશનને અપાતો જે મહાજન લાગો, સોરી અહીંયા લાગો એટલે કે ખર્ચ, ધર્માદો આપતા હો, પછી નાણાં ઉછીના લેનાર દ્વારા ઉછીના આપનારને અપાતો કમિટમેન્ટ ચાર્જ તમે પૈસા અગાઉથી ચૂકવતા હો, એપ્રેન્ટિસ હોય તમારો, બરાબર, એના ઉપરનો ટ્રેનિંગ ચાર્જ તમે આપતા હો, દીવાની દાવામાં બચાવ માટે કરવો પડેલ ખર્ચ હોય, વ્યવસાય વેરો ભરતા હોય, પછી મેગેઝિન હોય, એના વર્તમાનપત્ર હોય, એના જાહેરાતનો ખર્ચ તમે ચૂકવતા હો, બરાબર, પ્લાન્ટ યંત્રની નહીં ચૂકવેલ કિંમત પર આપવું પડેલું વ્યાજ હોય, ઇન્કમ ટેક્સ અંગેનો કોઈ પણ ખર્ચ જે એટલે કે સિવાય કે ઇન્કમ ટેક્સ ધ્યાનમાં ન લેવાય, એટલે ઇન્કમ ટેક્સ અંગેનો કોઈ પણ ખર્ચ હોય તો એ તમે આ બધા ખર્ચાઓ તમે ચૂકવો છો તો સીબીડીટીએ નવો પરિપત્ર બહાર પાડ્યો એમાં આ ખર્ચાઓને તમને તમારી ધંધા વ્યવસાયની આવકમાંથી બાદ આપશે, બરાબર. તો આ ખાસ યાદ રાખવાનું છે. એટલે અહીંયા મકાન, પ્લાન્ટ, યંત્ર જેવી મિલકતો પૂરો ઉપયોગ ધંધા વ્યવસાય માટે જ થઈ શક્યો ન હોય પરંતુ અંશતઃ થતો હોય તો એ કેવી રીતના તમને ખર્ચ સ્વરૂપે પ્રમાણસર ખર્ચ બાદ મળે, આ ખાસ યાદ રાખજો. કલમ નંબર 38 મુજબ મકાન, પ્લાન્ટ, યંત્ર, મિલકતોનો તમે પૂરેપૂરો ધંધામાં નથી ઉપયોગ કરતા, અમુક પ્રમાણમાં ઉપયોગ કરો છો, તો એની પાછળ ખર્ચ કર્યો તો એ ખર્ચ પૂરેપૂરો નહીં, પ્રમાણસર જેટલો ઉપયોગ કર્યો છે, બરાબર, આવક છે એના પ્રમાણસરમાં તમને ખર્ચ શું મળતો હોય છે, બાદ મળતો હોય છે. તો આ ખર્ચાઓ એવા જોયા કે જે તમને આવકમાંથી બાદ મળી શકે છે, બરાબર. તો બીજા આપણે ખર્ચાઓ એવા જોઈએ કે જે ધંધા વ્યવસાયની આવકમાંથી બાદ મળતા નથી, બરાબર. સૌથી મહત્ત્વની વિગત અહીંયા ખાસ યાદ રાખજો કે આવક દાખલા તરીકે 1 કરોડ રૂપિયાની મારી થઈ તો એમાંથી આ જે ખર્ચાઓ જોઈએ છે એ ખર્ચા તમને બાદ નહીં મળે, બરાબર. તો એવા કયા ખર્ચાઓ છે? તો કલમ નંબર 40 40A હેઠળ નહીં બાદ મળતા ખર્ચાઓમાં આપણે જોઈએ તો પહેલું વિદેશમાં ચૂકવવાનું વ્યાજ, રોયલ્ટી વગેરે, બરાબર. વિદેશમાં તમે વ્યાજ કે રોયલ્ટી ચૂકવતા હો તો એ અહીંયા બાદ ન મળે. ધંધાની આવક કે નફા ઉપરનો કર, બરાબર, પરંતુ ધંધાની આવક કે નફા ઉપરનો કર તમે ભરતા હો તો એ પણ અહીં બાદ નહીં મળે.
સંપત્તિ વેરો, બરાબર, પ્રોપર્ટી ટેક્સ કહેવાય, એ પણ અહીંયા ધંધા વ્યવસાયમાં બાદ મળે નહીં. ભારત બહાર ચૂકવવા પાત્ર પગાર જેમાંથી મૂળમાંથી કર કપાત થયેલી ન હોય એ અહીંયા બાદ નહીં મળે. કર્મચારી કલ્યાણ માટેના ભંડોળોમાં માલિકે આપેલો ફાળો, બરાબર, જેમાં ફંડમાંથી કર્મચારીને કરાતી ચૂકવણી વખતે કર કપાતની વ્યવસ્થા થયેલ ન હોય તો એ પણ અહીંયા બાદ નહીં મળે. કર્મચારીને આપવામાં આવેલ સવલત ઉપર માલિકે ચૂકવેલ કર છે, બરાબર, તો એ પણ અહીંયા ખર્ચ સ્વરૂપે બાદ નહીં મળે. ત્યારબાદ સિક્યોરિટી ટ્રાન્ઝેક્શનલ ટેક્સ છે, બરાબર, રિબેટ એ અહીંયા બાદ નહીં મળે. ફ્રિન્જ બેનિફિટ ટેક્સ છે, એટલે એને આપણે શું કહીશું? તો કે એવો ખર્ચ કે જે વધારાનો ખર્ચ છે, આવક છે, એની પાછળ તમે ટેક્સ ચૂકવતા હો તો એને કહેવાય ફ્રિન્જ બેનિફિટ ટેક્સ. તો આ ટેક્સ અહીંયા બાદ નહીં મળે. મેં અહીંયા લખીને દર્શાવેલું છે કે જેથી કરીને તમે સ્ક્રીનશોટ પાડીને લખી શકો તમારી કે ફ્રિન્જ બેનિફિટ ટેક્સ કોને કહેવામાં આવે. ત્યારબાદ કલમ નંબર 40B હેઠળ બાદ નહીં મળી શકતા ખર્ચાઓ પેઢી માટે, એટલે ભાગીદારી પેઢી છે તો એને કઈ કઈ વિગત યાદ રાખવાની? તો ભાગીદારોને મૂડી પર 12%થી વધુ ચૂકવાયેલ વ્યાજ અને બીજું નિયત ટકાથી વધુ ચૂકવાયેલ મહેનતાણું બાદ મળી શકે નહીં. 12%થી જો તમે ભાગીદારને વધુ મૂડી પર વ્યાજ ચૂકવો છો તો એ વ્યાજ ચૂકવ્યું એટલે એ ખર્ચ કહેવાય, બરાબર, પેઢીમાં. પણ કેટલો ટેક્સ ખર્ચ સ્વરૂપે બાદ મળશે વ્યાજ? તો કે 12% સુધી, એનાથી વધારે નહીં. તો એની અંદર તમને અહીંયા નિયત મર્યાદા એ આપવામાં આવી છે, ખોટ હોય તો પણ 1,50,000 રૂપિયા સુધી તે, અને નફો હોય તો બુક પ્રોફિટ જે છે એના 3 લાખના 90% જે રકમ આવે એ, અથવા તો 1,50,000 જે વધુ હોય એ રકમ, અથવા બીજું બીજી જે શરત આપી છે એ બાકી નફાના 60% ચૂકવી શકાય. તો આટલી મૂડી પર વ્યાજની વિગતમાં યાદ રાખવાનું છે. ત્યારબાદ કયા ખર્ચાઓ કેટલાક સંજોગોમાં બાદ મળી શકતા નથી, બરાબર, તો એવા કયા ખર્ચાઓ છે એ જોઈ લઈએ. સગા સંબંધીને ગેરવ્યાજબી ચૂકવણી થાય એટલે શું થાય ખબર? દાખલા તરીકે અનિલ અંબાણી છે, એના પુત્રને 500 કરોડનું ચૂકવણી કરી દે પગાર સ્વરૂપે, તો હું એ ખર્ચ ગણાઈ જશે, બાદ થઈ જશે? તો જુઓ કેવી રીતના, જો કોઈ વ્યક્તિ કરદાતા ઇન્ડિવિજ્યુઅલ એના નજીકના સગાને ધંધાની આવકમાંથી મહેનતાણું કે પગાર ચૂકવે અને તે આવકવેરા અધિકારીની દ્રષ્ટિએ વધુ પડતું જણાય તો તેટલી રકમ બાદ મળી શકશે નહીં, બરાબર. હવે એનો ભાઈ પગાર હોય તો 1 કરોડ 2 કરોડ, પણ 500 કરોડ એટલે એ તમને ખર્ચ ધંધા વ્યવસાયમાંથી ખર્ચ સ્વરૂપે બાદ મળે તો બધા એમ જ કરે ને, જેટલો નફો વધે છે એ એના સગાવાલાને આપી દે અને એમ કે મેં ચૂકવી દીધો છે તો મારે નફો જ નહીં થતો, તો એ ટેક્સેબલ થાય, એનો કહેવાનો મતલબ ખ્યાલ આવ્યો ને. ત્યારબાદનું છે 20,000થી વધુ ખર્ચની અન્ય રીતે ચૂકવણી, એટલે ધંધા વ્યવસાયનો જો કોઈ ખર્ચ એકાઉન્ટ પે ડ્રાફ્ટ કે એકાઉન્ટ પે ચેક દ્વારા ચૂકવવામાં ન આવે અને તે રકમ 20,000થી વધુ હોય તો આવી રીતે ચૂકવાયેલ પૂરેપૂરી રકમ અમાન્ય ખર્ચ ગણાય છે, એટલે એ ખર્ચ તરીકે ધ્યાનમાં લેવામાં આવતો નથી. 20,000થી વધુ હોવું જોઈએ નહીં.
વાહક વાહનોમાં વેપારીઓ માટે 35,000ને ધ્યાનમાં રાખવામાં આવે. 35,000થી વધુ હોવાનો જોઈએ ખર્ચની રકમ, બરાબર? એનાથી ઓછા હશે તો એ ખર્ચ ગણાશે અને બાદ મળશે. પછી અમાન્ય ગ્રેજ્યુએટી ફંડ ખાતે કાંઈ તમે રકમ લઈ જાઓ છો તો એ પણ ખર્ચ સ્વરૂપે ધ્યાનમાં નહીં લેવામાં આવે. કાયદા હેઠળના ન હોય એવા ફંડ ખાતે તમે અમુક રકમ લઈ જતા હો તો એ પણ અહીંયા ખર્ચ સ્વરૂપે ધ્યાનમાં નહીં લેવામાં આવે. પછી વર્ષ દરમિયાન નહીં ચૂકવી શકાયેલી કેટલીક જવાબદારીઓ જે છે, જેમાં કરવેરા પ્રકારની કે એવી અન્ય જવાબદારીઓ જો સરકારને કે સરકારી સંસ્થાઓ હોય છે એમને ચૂકવવાપાત્ર થઈ હોય અને વર્ષ દરમિયાન તે આવકવેરાનું રિટર્ન ભરવાની નિયત તારીખ સુધીમાં એ ભરી શક્યા ન હોય તો એ જે ખર્ચની જવાબદારી છે એ બાદ મળી શકતી નથી. એટલે કે ચોક્કસ સમયગાળા દરમિયાન એ જવાબદારી તમારે ચૂકવી દેવી જરૂરી છે. તો આ જે જોયું વિદ્યાર્થી મિત્રો, એ યાદ રાખવાનું છે. ધંધા વ્યવસાયની આવકમાંથી કયા ખર્ચ બાદ મળી શકતા નથી એના વિશે ચર્ચા કરી. એના નિયમો હોય, આવી રીતના ચૂકવણી થતી હોય, 20,000થી વધુ ન હોવો જોઈએ. માલ વાહન જે વાહનનો બિઝનેસ કરે છે વેપારી, એમાં એના માટે 35,000થી વધુ ન હોવો જોઈએ, એ ખાસ યાદ રાખવાનું છે. અને એની પહેલાં જે ચર્ચા કરી એ ધંધા વ્યવસાયની આવકમાંથી કયા ખર્ચાઓ બાદ મળી શકે છે, બરાબર? તો એ ખર્ચાઓની વિગતો બધી જોઈ, તો એ વિગતો યાદ રાખવાની છે અને સાથે સાથે તમારી નોટબુકની અંદર નોંધ રાખશો તો વધારે તમને આગળ જે દાખલા આપણે સમજવાના છે લેક્ચરમાં એમાં તમને ખ્યાલ આવશે. હવે પછીના વિડીયો લેક્ચરની અંદર આપણે મિલકતો ઉપર ઘસારા અંગે કાયદામાં શું જોગવાઈઓ કરવામાં આવી છે અને મહત્ત્વની જે દાખલાની ગણતરીની છે એના વિશે આપણે ચર્ચા કરીશું. Thank you.